તો દિલ્હી બ્લાસ્ટમાં મહત્વની જાણકારી સામે આવી છે. બ્લાસ્ટ કેસમાં ડોક્ટર ઉમર મોહમ્મદનું નામ સામે આવ્યું છે. બ્લાસ્ટ થયેલી કારના સીસીટીવી બાદ જાણકારી મળી છે, કારમાં સવાર હતો ડોક્ટર ઉમર મોહમ્મદ. સૂત્રો તરફથી આ મોટી વિગત સામે આવી છે. ઘટના સ્થળે ડોક્ટર ઉમર મોહમ્મદ જ કાર લઈને આવ્યો હતો. સુરક્ષા એજન્સીએ કારમાં સવાર ઉમરની ઓળખ કરી લીધી છે. હવે કારમાંથી મળેલા મૃતદેહનો ડીએનએ ટેસ્ટ કરાશે. ડોક્ટર ઉમર અંદાજે અઢી કલાક પાર્કિંગમાં કાર લઈ અને બેઠો હતો. એક સેકન્ડ માટે પણ ઉમર કારથી બહાર નીકળ્યો નહોતો. ડોક્ટર ઉમર તેના આકાઓથી સંકેત મળવાની રાહ જોતો હોવાની આશંકા છે. આ તસવીર અમે બતાવી રહ્યા છીએ આ સ્ક્રીન પર, એ ડોક્ટર ઉમરની તસવીર આપને બતાવી રહ્યા છીએ. આ છે ડોક્ટર મોહમ્મદ ડોક્ટર ઉમર મોહમ્મદ, જેનું નામ સામે આવ્યું છે અને જે બ્લાસ્ટ થયો તે કારમાં ડોક્ટર ઉમર બેઠો હતો અને પાર્કિંગમાં લગભગ એક કલાકથી વધારે સમય બેઠો હતો, બહાર નહોતો નીકળ્યો અને રાહ જોતો હતો કે પોતાના આકા તેને જે સંકેત આપી અને ત્યારબાદ શું કરવું. તો ડોક્ટર ઉમર તેના આકાઓથી સંકેત મળવાની રાહ જોઈ અને કારમાં બેઠો હતો. અને આ તસવીર એ જ છે, આ તસવીર છે ડોક્ટર ઉમર મોહમ્મદની કે જેના દ્વારા આ બ્લાસ્ટ થયો હોવાની આશંકા છે. હાલ તો સુરક્ષા એજન્સી તપાસ કરી રહી છે, પણ એક બાદ એક નવી કડીઓ સામે આવી રહી છે, ખુલાસા થઈ રહ્યા છે. સૌથી મોટો અત્યંત ગંભીર જે બ્લાસ્ટ થયો અને તેના હાલ તો ફૂટેજના આધારે પણ તપાસ થઈ રહી.